આજે 26મા ઇનામ વિતરણ સમારોહમાં ખાસ કરીને આ સમૂહ લગ્ન ટીમે જે નારી શક્તિનું સન્માન વધાર્યું, આજે આ કાર્યક્રમની દાતા પણ તમામ બહેનો છે અને આ કાર્યક્રમના અધ્યક્ષ પણ જયશ્રી કાકી. આપણે હંમેશા સુરતના આદર્શ એવા નટુ કાકા અને જયશ્રી કાકી હંમેશા તમામ કાર્યક્રમમાં કાકી હાજર હોય, પણ કાકીને એટલી વિનંતી કરું કે તમને આજે જ્યારે કાકી અધ્યક્ષ સ્થાન આપ્યું ત્યારે નારી શક્તિને આગળ વધારો અને આવતા કાર્યક્રમમાં બધા જ કપલ સાથે આવે એવું કંઈક તમે પ્રયત્ન કરો એવી કાકીને હું વિનંતી કરું. એટલે આજે અધ્યક્ષ સ્થાન આપ્યું પછી કાકીનો બોલવાનો વારો આવ્યો એટલે કાકીએ વાત કરી, ખૂબ સરસ વાત કરી અને સમજણપૂર્વક એટલી વાત કરી. એટલે મેં કાકાને વાત કરી, મેં કીધું અમારે નારી શક્તિની રાજકારણમાંય બહુ જરૂર છે. એટલે કાકા મેં કીધું એવું લાગે તો કાકીને અમને આપી દો તો અમે લઈ જઈએ ત્યાં રાજકારણમાં. એટલે કાકાએ ખુશ થયા કે તમ તારે લઈ જાઓ તમારે જરૂર હોય તો. એટલે આજના આ કાર્યક્રમમાં ખૂબ નવીનતા જોવા મળી, ખૂબ સારી વાત છે. એવા જ આપણા બાકીના આગેવાનો ભાઈશ્રી હંમેશા આપણને સંસ્થાને અને સમાજને મદદ કરતા હોય અને આ સમૂહ લગ્ન સમિતિને પણ એક સરસ મજાનું કાર્યાલય બનાવી આપ્યું છે એવા ભાઈ શ્રી હરિભાઈ નકુમ, આપણા મનુભાઈ વાપી કે જેમણે મહુવાની અંદર 1.5 કરોડ રૂપિયાનું દાન આપી અને સમાજને ઉજળો કરી બતાવ્યો છે એવા ભાઈ શ્રી મનુભાઈ, આપણા ભાઈ શ્રી મયુરભાઈ ભાદરકા, જીકારભાઈ વાઘ, ભાઈ શ્રી દુલાભાઈ બોસ, આપણા વડીલ મુરબ્બી શ્રી દેવાય તાતા, ભાઈ શ્રી રમેશભાઈ બલદાણીયાએ ખૂબ સરસ વાત કરી કે વિદ્યાર્થીનો સ્પર્શ કરે, વિદ્યાર્થીઓને ઉપયોગી થાય, દીકરા દીકરીઓ અત્યારે જે ભણી રહ્યા છે એને ઉપયોગી થાય એવી આ અધિકારીઓ વાત કરે. જ્યારે જીતુભાઈ હું તમને પણ વિનંતી કરું કે જ્યારે ઇનામ વિતરણનો કાર્યક્રમ હોય, દીકરા દીકરીઓ 10મા અને 12મા ધોરણની અંદર વધારે ટકા લાવે અને એને આગળ પછી કેવી રીતે જીવવું, કઈ સમજણથી ભણવું, કેમ આગળ વધવું, તો વધારેમાં વધારે અધિકારીઓ એમાં પ્રકાશ પાડી શકે. તો એવા અધિકારીઓ, 5 અધિકારીઓ, 2 અધિકારીઓ પ્રવચન આપે તો એ સારી વાત કહેવાય. આગળના દિવસોમાં પણ તમે એવું કરજો કે જે લોકો નોલેજ એની પાસે છે, એ આગળ વધ્યા છે, એ લોકો એને માર્ગદર્શન આપે તો આ બાળકોને આગળના દિવસોમાં શું કરવું એનો એને ખ્યાલ આવે. એવા જ તમામ ભાઈ શ્રી મગનભાઈ જિંજાળા, ભાઈ શ્રી આપણા હરેશભાઈ કાસડ, એ પણ સહકારી સંસ્થાના ખૂબ મોટા અધિકારી છે. હું જીતુભાઈ કાસડ અને હરેશભાઈ જ્યારે પાટીલ સાહેબ પાસે ગયા ત્યારે આજ સુધીમાં એક જ માણસનો નંબર પાટીલ સાહેબે અમારી પાસે માગ્યો નહીં, હરેશભાઈનો હતો. એ કે હરેશભાઈનો નંબર આપો ને મને. એટલે ખૂબ સારી રીતે સમાજ પ્રગતિ કરી રહ્યો છે એવા આપણા ગુજરાત આહિર સમાજનું ગૌરવ કે જે આખા ગુજરાતમાં સમાજ માટે કામ કરી રહ્યા છે એવા આદરણીય હડિયા સાહેબ, ઉપસ્થિત મંચાસ્થિત તમામ મહાનુભાવો, ભાઈ શ્રી સોમતભાઈ, આ બહેનોએ જે ખૂબ એના પતિદેવને ઉજળા કરી બતાવ્યા. હવે ખબર નહીં પતિદેવે પૈસા આપ્યા છે કે એના પોકેટ મનીમાંથી આપ્યા છે. પ્રમુખ ગ્રુપે તો કીધું કે અમારા પોકેટ ગ્રુપમાંથી ઓલા બેલેન્સ અમારું હોય એમાંથી આપશું કાકી, પણ આ લોકોએ તમારું બેલેન્સ થવા દીધું છે આ લોકોએ કે તમારા પર્સે તપાસી તપાસીને લઈ ગયા છે એવું નથી ને? એટલે ખાસ કરીને જે રીતે જે દિશામાં સમાજ આગળ વધી રહ્યો છે, સમાજ દરેક સમાજની સાથે અમારે મળવાનું થાય, બેસવાનું થાય, ત્યારે અત્યારે આ સુરતની અંદર તમે બધા જાણો છો કે પટેલ સમાજ ખૂબ આગળ છે. આપણે કોઈ પણને ક્યાંય પણ નાની મોટી હરીફાઈ કરવી હોય, ઉદ્યોગ ધંધાની કે કોઈ પણ શિક્ષણની કે કોઈ પણ હરીફાઈ કરવી હોય તો આપણે પટેલ સમાજ સાથે કરવી પડે. પણ આજે પટેલ સમાજના મોટા લોકો સાથે બેસવાનું થાય તો આ દીકરા દીકરીઓએ અમને એટલા ઉજળા કરી બતાવ્યા છે કે તમારા કારણે તમે એટલા ડૉક્ટર બન્યા, તમે એટલા અધિકારીઓ બન્યા, તમે એટલું આગળ શિક્ષણ મેળવ્યું અને એટલું આગળ શિક્ષણ મેળવ્યા પછી પણ તમારામાં એટલા બધા સંસ્કાર છે કે તમે એ સંસ્કાર સાથે લંડનમાં રહેતા દીકરો દીકરી એમ કહે કે સમૂહ લગ્નમાં પહેલું નામ અમારું લખાવજો. એટલે આ સંસ્કાર સાથેનું શિક્ષણ જે આહિર સમાજના દીકરા દીકરીઓમાં છે એ ખૂબ ખૂબ અભિનંદનને પાત્ર છે. ત્યારે બાકીના સમાજના લોકો આપણને એમ કહે કે ભાઈ અત્યારે આહિર સમાજ ક્યાંયથી પાછળ નથી, આહિર સમાજ શિક્ષણમાં ખૂબ આગળ છે અને એ તમે અમારું ગૌરવ વધાર્યું છે. આ દીકરા દીકરીઓ તમને ખૂબ ખૂબ અભિનંદન આપું છું અને આહિર સમાજના દીકરા દીકરીઓ છે એનો કાયમ માટે ખ્યાલ રાખજો. આપણા મા બાપનું માથું હંમેશા ઊંચું રહે એવું કામ કરજો. અને ભગવાને આપણે જ્યારે ભગવાન કૃષ્ણના વંશજો છીએ ત્યારે ભગવાને આપણી અંદર અલગથી એક એક્સ્ટ્રા શક્તિ આપી છે અને એ એક્સ્ટ્રા શક્તિ આપણામાં એવી છે કે ગમે એ પરિસ્થિતિમાં, એવું નથી કે માની લો કે શિક્ષણમાં આપણે આગળ ન વધી શક્યા તો બીજા ક્ષેત્રની અંદર પણ આપણી અંદર એ કુનેહ છે. આ મને જીતુભાઈ, હમણાં મયુરભાઈ વાત કરી કે આ મયુરભાઈના બંને દીકરાઓ, એક દીકરો દિલ્હી ભણે છે અત્યારે, યુપીએસસીની તૈયારી કરે છે, એક દીકરો લંડન, આપણે કેનેડામાં છે. એની સાથે પણ મને વાત કરાવી કે એટલા બધા દીકરાઓ અને એ પાછા અમીર ઘરના દીકરાઓ બહાર રહી અને ખૂબ ભણવાનું, ખૂબ મહેનત કરીને પ્રયત્નો જે કરી રહ્યા છે આપણા સમાજના દીકરા દીકરીઓ, એ સમાજનું ખૂબ ગૌરવ વધાર્યું છે. અને અહીંયા મંચ ઉપર બેઠેલા તમામ લોકોએ જે પૈસા આપવામાં પાછી પાની નથી કરી અને ક્યાંક ને ક્યાંક દર વખતે આપણે સમૂહ લગ્નમાં અવડા ભવ્ય સમૂહ લગ્ન કરીએ, સમાજને રૂડો લગાડે એવું કામ કરીએ અને એના દ્વારા આખા સુરતની અંદર આપણી એવી છાપ ઊભી થઈ છે કે આ સમૂહ લગ્નના માધ્યમથી આપણા મંચ ઉપર 5થી 6 વખત મુખ્યમંત્રી આવે. ગુજરાતનો એવો કોઈ મંચ નથી કે એક મંચ ઉપર 5થી 6 વખત મુખ્યમંત્રી આવ્યા હોય, એ પણ આ સમૂહ લગ્ન સમિતિનું ખૂબ મોટું ઉમદા કામ છે. ત્યારે આ સમૂહ લગ્ન સમિતિની ટીમ આખી, જીતુભાઈ અને એની આખી ટીમને હું ખૂબ ખૂબ અભિનંદન આપું છું. અને તમે સમાજના આવા કામ કરતા રહ્યો અને આવા યુવાનો અને બાળકો વધારેમાં વધારે શિક્ષણથી આગળ વધે, સૌ સાથે મળી અને સમાજનો વિકાસ કરીએ, આ રાષ્ટ્રનો વિકાસ કરીએ અને આહિર સમાજનો દીકરો દીકરી હોય તો એના ઉપર તમામ સમાજ ભરોસો કરે એવું આપણે આવતા દિવસોમાં કામ કરીએ એ જ અભ્યર્થના. ભારત માતા કી જય, જય દ્વારકાધીશ.